સુરતમાં પથ્થરમારા બાદ રાજકોટ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગણેશ પંડાલના આયોજકો સાથે પોલીસની બેઠક યોજાઈ. પોલીસે આયોજકો સાથે બેઠક કરીને માહિતી મેળવી હતી. સંવેદનશીલ વિસ્તારમાં આવેલા પંડાલ વિશે માહિતી મેળવવામાં આવી હતી. શું વ્યવસ્થા કરવામાં આવી છે તેને લઈને પણ માહિતી મેળવી હતી. રાજકોટ પોલીસે સંવેદનશીલ પંડાલની યાદી તૈયાર કરી છે. સંવેદનશીલ વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવવાની સૂચના આપવામાં આવી છે, ત્યારે બાઇક અને પીસીઆર પેટ્રોલિંગ વધારવાની સૂચના આપવામાં આવી. રાજકોટમાં હાલ 323 જેટલા ગણપતિ પંડાલ નોંધાયેલા છે.
નાની નાની સૂચનાઓ કાયદા વ્યવસ્થા બાબતમાં, એમના જાહેરનામા બાબતમાં દરેક વસ્તુએ ખૂબ જ માઇન્યુટલી ડિસ્કસ કરવામાં આવી છે અને આયોજકો તરફથી બી પોલીસને અમુક સુઝાવો, ના કેવલ મંડપ બાબતમાં, સાથે સાથ વિસર્જન બાબતમાં અને સાથે સાથ જે ઈદનો તહેવાર આવે છે એના જુલુસ સંદર્ભમાં ક્યારે કોઈ જગ્યાએ ક્લેશ નહીં થાય, ક્યારે કોઈ જગ્યા કોઈ મનમુટાવ નહીં થાય, એ દરેક વસ્તુની ચર્ચા આજે માન્ય સીપી સર તરફથી કરવામાં આવી છે. અને એના સાથે સાથ જ્યારે એ આયોજકો સાથે મિટિંગ પૂર્ણ થઈ એના પછી અલગથી માન્ય સીપી સાહેબ તરફથી દરેક પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીઓને ખૂબ જ બારીકીથી નાની વસ્તુઓમાં, ખાસ કરીને પોલીસની જે પેટ્રોલિંગ રાત સુધી, પોલીસ પ્રશાસનની હાજરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ફિલ્ડ વિસ્તારમાં સતત રહેવી જોઈએ અને ડીસીપીશ્રીના અધિકારીઓ એમના વિસ્તારમાં રહીને, એસીપી શ્રી અધિકારીઓ એમના વિસ્તારમાં રહીને દરેક મંડપ જ્યાં જ્યાં સુધી લાગ્યા છે ત્યાં સુધી પહોંચે, પેટ્રોલિંગ સતત રાખે, ત્યાંના વડીલો સાથે, દરેક સમાજના લોકો સાથે મળીને સતત સંપર્કમાં રહીને કોઈ કમ્યુનિકેશન ગેપ નહીં થાય, કોઈ સૂચના એવી નહીં કે જે નીચે સુધી નહીં પહોંચે, એની ખાસ કાળજી રાખીને પોલીસને આજે સૂચનાઓ આપવામાં આવી છે.